ડભોઈ તાલુકાના ગોજાલી ગામ પાસેથી પસાર થતી પાણી પુરવઠાની પીવાના પાણીની મુખ્ય લાઇનમાં બંને તરફથી વાલ લીકેજ થતાં રોજબરોજ હજારો લીટર પાણીનો વ્યય થતો નજરે પડી રહ્યો છે. ડભોઈ તાલુકાના ગોજલી ગામના મુખ્ય માર્ગ પાસેથી પાણી પુરવઠા વિભાગની પીવાના પાણીની લાઇન ગ્રામ્ય વિસ્તારના લોકો માટે પહોંચાડવામાં આવી છે, ત્યારે પાણી પુરવઠા વિભાગનું તંત્ર બે ધ્યાન. રોજિંદા લીકેજ પાઇપલાઇન વાલમાંથી રોજિંદા હજારો લીટર પાણીનો બગાડ થતો હોય અને આ પાણી નદીમાં વહી જતું હોય છે, ત્યારે પાણી પુરવઠા દ્વારા વહેલી તકે રિપેરિંગ કામ હાથ ધરાય તેવું વિસ્તારના રહીશોએ માંગ કરી છે.
ડભોઈ ગોજાલી રોડ પર ઢાઢર નદી આવેલી પાણીની પાઇપલાઇન વાલ લીકેજ હોવાથી ઘણા સમયથી પાણી વેસ્ટેજ જાય છે. આજે પાણીની તંગી આપણે સૌ કોઈ જાણીએ છીએ, એ સમયમાં આટલો બધો પાણીનો અ, વેડફાઈ જાય છે એ વ્યાજબી વસ્તુ નથી. પાણીની જરૂરિયાતનું એક અ, માધ્યમ છે જે આપણે આપણે પાણી પાણી વગર માણસ શું કરી શકીએ? અને હજારો લીટર પાણી વેડફાઈ જાય છે. મેઇન રોડ ઉપર આ વાલ જ્યારે લીકેજ થયેલો છે, અધિકારીઓ પણ અવર જવર અવારનવાર કરતા હોય છે, પણ દરેકની બેદરકારીના લીધે આનો કોઈ રસ્તો આવતો નથી.